મુંબઈ ક્રિકેટ એસોસિએશને ભારતીય ક્રિકેટના ત્રણ પ્રખ્યાત ચહેરાઓને માન્યતા આપતા વાંખેડે સ્ટેડિયમના મુખ્ય સ્ટેન્ડ્સના નામ બદલ્યા. પંદર એપ્રિલ બે હજાર પચ્ચીસના રોજ યોજાયેલી તેની છ્યાસીમી વાર્ષિક સામાન્ય બેઠકમાં મુંબઈ ક્રિકેટ એસોસિએશને ડાયવેચા પેવિલિયન લેવલ ત્રણને રોહિત શર્મા સ્ટેન્ડ, ગ્રાન્ડ સ્ટેન્ડ લેવલ ત્રણને શરદ પવાર સ્ટેન્ડ અને ગ્રાન્ડ સ્ટેન્ડ લેવલ ચારને અજીત વાડેકર સ્ટેન્ડ તરીકે નામ આપવાનો નિર્ણય લીધો. રોહિત શર્મા, ભારતીય ક્રિકેટ ટીમના વર્તમાન કેપ્ટન, વાંખેડે સ્ટેડિયમ સાથેની પોતાની મહત્વપૂર્ણ સંકળાવટ માટે જાણીતા છે, જ્યાં તેમણે અનેક યાદગાર મેચો રમેલી છે. અજીત વાડેકર, પૂર્વ ભારતીય ક્રિકેટ કેપ્ટન, ઓગણીસો એકોતેરમાં વેસ્ટ ઇન્ડિઝ અને ઇંગ્લેન્ડમાં ભારતને ટેસ્ટ શ્રેણી જીતાડવામાં સફળ રહ્યા હતા. શરદ પવાર, અનુભવી પ્રશાસક, Board of Control for Cricket in India અને એમસીએના પ્રમુખ તરીકે સેવા આપી ચૂક્યા છે અને ભારતીય ક્રિકેટના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. એમસીએનો આ નિર્ણય મુંબઈના અને ભારતના ક્રિકેટના વારસાને ઘડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનારા વ્યક્તિઓ માન્યતા દર્શાવે છે. એમસીએના પ્રમુખ અજિંક્ય નાયકે જણાવ્યું કે આ નામકરણો મુંબઈ ક્રિકેટના સ્તંભોને શ્રદ્ધાંજલિ છે અને રમતના ભવિષ્યને મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. તદુપરાંત, એમસીએએ સંલગ્ન ક્લબ્સ માટેના કોર્પસ ફંડને પંચોતેર કરોડ સુધી વધારવાનો અને આગામી વર્ષોમાં તેને એકસો કરોડ સુધી વધારવાનો નિર્ણય લીધો છે. આ પહેલનો ઉદ્દેશ ગ્રાઉન્ડ લેબ્સ વિકાસને મજબૂત બનાવવો અને મુંબઈમાં ક્રિકેટના લાંબા ગાળાના વિકાસને ટેકો આપવો છે.
आज हमारे वार्षिक बैठक में चार महत्वपूर्ण निर्णय लिए. उसमें हमारे जो एक्स प्रेसिडेंट है माननीय शरद पवार साहब, अजीत वाडेकर सर और रोहित शर्मा, इनके जो नाम है हम स्टैंड्स को देने वाले हैं एट वानखेड़े स्टेडियम. हमारे जो लेट एक्स प्रेसिडेंट है अमोल काले जी, उनका एमसीए ऑफिस लाउंज है, वो बॉक्स को हम उनका नाम देने वाले हैं. ये नाम देने के पीछे हमारे हर एक मेंबर का थॉट ये रहा है कि हमारी जो रिच हिस्ट्री है, जो हम जिसमें एडमिनिस्ट्रेटर्स है, जिसमें क्रिकेटर्स है, वो आने वाले तरुण पीढ़ी उनके पास ही लेके जाना है और इसीलिए एक मत से सर्वसाधारण सभा में ये महत्वपूर्ण निर्णय हम लोग ने पास किया.